હનુમાન યજ્ઞ કરવામાં આવતું હતું આ અનુષ્ઠાન ત્રેપન મહિના આઠ દિવસ ચાલ્યા બાદ તાજેતરમાં નવચંડી યજ્ઞ સાથે પૂર્ણાહુતિ કરાઈ હતી આ પ્રસંગે ચારણી સંત પૂજ્ય પાલુ ભગત પેંગલેશ્વર મહાદેવના મહંત પુરુષોત્તમ गिरी બાપુ સહિત અનેક સંત મહંતો ઉપરાંત ચારણ કુળની આઈ માતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા બે દિવસ દરમિયાન ચાલેલા આ નવચંડી યજ્ઞ પ્રસંગે સંતવાણી લુક ડાયરા સહિતના અનેકવિધ કાર્યક્રમ યોજાયા હતા અને ગામ લોકોએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ભવ્ય પ્રસંગને માણ્યો હતો આજ રોજ શ્રી હરદોરભાઈના ત્રેપન મહિના અને આઠ દિવસના અનુષ્ઠાન પ્રસંગે નવચંડી યજ્ઞ રાખવામાં આવેલ છે અને આ નવચંદી યજ્ઞ અબડાસા તાલુકાના સિંદોડી ગામે એટલે કે સાવ કાંઠાળ વિસ્તારના ગામમાં ચારણોની વસ્તી ધરાવતા નાનકડા નેસમાં આ ભાઈએ અનુષ્ઠાન કર્યું અને માતાજીએ જે એમને પ્રેરણા કરી હોય એમના અનુષ્ઠાનના પૂર્ણાહુતિ સંદર્ભે આજે અહીં સાધુ સંતો મહંતો અને જે એમના ચાહક અને લાગણીસભર સ્નેહીઓ છે એ બધા આજે અહીં પધાર્યા હતા અને એ બાબતની કાલ અને આજ એમ બે દિવસનો નવચંદી યજ્ઞ આરંભવામાં આવ્યો હતો જેની આજે બપોરે પૂર્ણાહુતિ કરવામાં આવી અને સાથોસાથ સમાજ કલ્યાણની ભાવના જે ફળે અને ફૂડે એના માટે સર્વ સમાજને અને સાધુ સંત સમાજ આવ્યો તો તેમની સાનિધ્યમાં એવી મા ભગવતીને પ્રાર્થના કરવામાં આવેલ કે હજી પણ આપણો જે સમાજ છે એ ઉજળી પરંપરાને અનુસરે એવી મા ભગવતી પાસે પ્રાર્થના જય માતાજી હાર્દ આત્મારામ ગઢવી સિંધોળી ગામના મધ્યે ત્રેપન મહિના આઠ દિવસનું અનુષ્ઠાન નિમિત્તે જે દી અમે નિર્ણય લીધો અનુષ્ઠાનનું ત્રેપન મહિના અને આઠ દિવસનું અનુષ્ઠાન પૂર્ણ થાય ત્યાં સુધી અમારા પૂર્વજો ચારણી પરંપરા અને જેડી નિર્ણય પાકવું હતું કે અનુષ્ઠાન કરવું છે અને અને આજે આઈમાની કૃપાથી સંપૂર્ણ રીતે પૂર્ણ થયું છે અને કાંઈ પણ અનુષ્ઠાનમાં મારે તકલીફ કે વિઘ્ન કાંઈ નથી આવ્યો આ નિમિત્તે પૂર્ણ થયું એ આઈમાની કૃપા